કેમ છે મિત્રો, મજામાં ને? તમે જોઈ રહ્યા છો ગુજરાત એન્જિનિયરિંગ એકેડમી ચેનલ. તો આજના રોજ આપણે એક મહત્વના ટોપિક વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. એટલે કે ઘણા મિત્રોએ ધોરણ 10 પછી ITI અને ડિપ્લોમાનું ફોર્મ ભરેલું હતું, તો એમાંથી બંનેના રાઉન્ડ 1ના રિઝલ્ટ આવી ગયા છે. તો એ ડિપ્લોમાનો એક અલગથી વિડીયો બનાવેલો છે. આ ખાસ કરીને ITIનું રાઉન્ડ 1નું રિઝલ્ટ આવ્યું છે એ કઈ રીતે જોવું અને ક્યાંથી આવ્યું, મતલબ કે જોઈ શકો છો આગળની પ્રોસેસ શું છે, એના ઉપરનો આ વિડીયો રહેવાનો છે. તો સૌથી પહેલાં તો તમારે રાઉન્ડ 1નું રિઝલ્ટ કઈ રીતે જોવું એના વિશે વાત કરી લઈએ. તો તમારે પહેલાં કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરવાનું છે, એની અંદર લખવાનું છે ITI. ITI લખીને સર્ચ મારશો, ITI, બરાબર? ITI લખીને સર્ચ કરશો એટલે તમારી સામે એનું રિઝલ્ટ આવી જશે. એક મિનિટ, ઇન્ટરનેટ ઓન નથી મારું, કનેક્ટ કરી લઉં છું પહેલાં. ઓકે મિત્રો, તો મેં ઇન્ટરનેટ કનેક્ટ કરી લીધું છે. ત્યારબાદ ITI લખીને સર્ચ કર્યા બાદ આવો ઇન્ટરફેસ આવશે તમારે. તો પેલી વેબસાઇટમાં આવી જવાનું છે. ઓકે, તો પેલી વેબસાઇટમાં જશો, તમે મોબાઈલમાં ભરતા હો તો પણ કાંઈ મૂંઝવવાની જરૂર નથી, તમારે ઊભી સ્ક્રીનમાં દેખાશે એટલે કાંઈ મૂંઝવવાની જરૂર નથી. તમારી સામે આટલા ત્રણ ઓપ્શન આવશે, તમારે એમાં વચલો ઓપ્શન છે રજિસ્ટ્રેશન લોગિન કરવાનો ઓપ્શન છે, એની પર ક્લિક કરવાનું છે. પછી અહીંયા તમારા નંબર છે તે દાખલ કરી દેવાના છે અને તમારી જન્મ તારીખ દાખલ કરી અને અહીંયા તમારે છે કેપ્ચા કોડ નીચે આપેલો છે એ દાખલ કરવાનો રહેશે, બરાબર. ત્યાર પછી લોગિનના બટન ઉપર ક્લિક કરવાનું છે અને તમારા મોબાઈલ નંબર જે રજિસ્ટર રહેશે એની પર એક OTP વયો જશે. સોરી, મારે આથી અહીંયા થોડાક ભૂલ થઈ ગઈ છે, હું OTP મોકલી લઉં છું સૌથી પહેલાં. કે મિત્રો, તો મારાથી જે મિસ્ટેક હતી સુધારી, ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરશો એટલે આ રીતનો OTP જે નંબર રજિસ્ટર રહેશે, તમે ફોર્મ ભર્યું છે ત્યારે એમાં વયો જશે. એ OTP અહીંયા દાખલ કરી સબમિટ ઉપર ક્લિક કરી તમારો પ્રોફાઇલ છે ઓપન કરી લેવાની રહેશે. પછી જોઈએ આપણે કઈ રીતે તમારું રિઝલ્ટ જોવું છે. તો હું ફટાફટ લોગિન કરી લઉં છું. OTP દાખલ કર્યા બાદ સબમિટ કરશો એટલે આ રીતનો ઇન્ટરફેસ તમારી સામે આવી જશે. આના વિશે તમને ખ્યાલ આવી જશે, બરાબર, શું છે શું નહીં, બરાબર. તો તમારે હવે તમારું મેરિટ લિસ્ટ જોવું હોય તો અહીંયા જુઓ, એક નવો ઓપ્શન એડ થઈ ગયો છે, પ્રોવિઝનલ એકનોલેજ, બરાબર છે. આની પર ક્લિક કરી દેવાનું છે, બરાબર. એની પર ક્લિક કરશો એટલે થોડુંક લોડિંગ લેશે અને તમારી સામે આ રીતનો ઇન્ટરફેસ આવી જશે કે અહીંયા તમારે બીજા નંબરની ચોઈસ છે, એમાં વારો આવ્યો છે, ઇન્સ્ટ્રુમેન્ટ રેટ છે અને રાજકોટ કોલેજ છે સરકારી, ત્યાં તમારો વારો આવેલો છે, બરાબર. આ રીતનું તમે તમારું રિઝલ્ટ આખું જોઈ શકો છો, બરાબર મિત્રો, બરાબર. આ રિઝલ્ટ જોઈ લ્યો. હવે થોડીક વાર વાટ જુઓ, તમને પછી કહું કે આગળ હવે તમારે પ્રોસેસ શું કરવી. અને સૌથી પહેલાં અહીંથી પ્રિન્ટ એડમિશન લેટર છે એની પર ક્લિક કરી તમારું આ એડમિશન લેટર છે ને એ ડાઉનલોડ કરી લેવાનો છે. એની પર ક્લિક કરશો ને એટલે થોડુંક લોડિંગ લેશે અને અહીંયા તમારી જન્મ તારીખ દાખલ કરીને ગો ઉપર ક્લિક કરશો, હું દાખલ કરી દઉં છું જન્મ તારીખ, એક મિનિટ. ગો ઉપર ક્લિક કરશો એટલે તમારું આખે આખું લેટર છે એ ડાઉનલોડ થઈ જશે, બરાબર. તો આની એક તમારે પ્રિન્ટ કાઢી લેવાની છે, બરાબર.
બરાબર. એક આની પ્રિન્ટ કાઢી લેવાની છે અને એક આની પહેલાં આપણે જ્યારે ફોર્મ ભર્યું હતું ત્યારે જે ઓલું હતું એડમિશન લેટર નહીં, પણ જ્યારે આપણું ફોર્મ ભર્યું હતું એ આખે આખું ફોર્મ ડાઉનલોડ કરી લેવાનું છે. અને પછી આગળની પ્રોસેસ છે તમને જણાવું. આપણે હવે જઈ આપણા હોમ સ્ક્રીન ઉપર. મિત્રો, તો તમારે હવે જ્યાં જવું હતું કોલેજમાં ત્યાં હવે તમારો વારો આવી ગયો છે, એટલે કે તમારો વારો આવી ગયો છે. હવે તો આગળ શું કરવાનું છે પ્રોસેસ, અને જેને અત્યારે લગી પહેલાં તેની વાત કરતી કે જેને હજી લગી જ્યાં આઈટીઆઈમાં વારો જોતો ત્યાં એનો વારો આવ્યો નથી, તો એ મિત્રોએ કાંઈ નથી કરવાનું, એને બસ વેઇટ કરવાનો છે. બીજો રાઉન્ડ જ્યારે આઈટીઆઈનો બહાર પડે ત્યારે આમાં આમાં એપ્લાય કરવાનું થશે, પાછી ચોઈસ ફિલિંગ કરીને, બરાબર. એટલે એને માટે કાંઈ આગળની માહિતી નથી, અહીંથી હવે સ્કીપ કરી શકે છે જેને ક્યાંય વારો આવ્યો નથી. હવે જેનો વારો આવી ગયો છે એને શું કરવાનું છે આગળ, હવે હું તમને જણાવી દઉં. તો કે જેનો કોલેજ આઈટીઆઈની અંદર વારો આવી ગયો છે એને સૌથી પહેલાં તો આ બધા ડોક્યુમેન્ટ જે આમાં અપલોડ કર્યા હતા એ બધા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના છે, એની કોપી લઈ જવાની છે, બે બે ત્રણ ત્રણ સેટ કરવી લેજો. અને સાથે આમાં આપણે હમણાં જે ડાઉનલોડ કરવાનો કર્યો આનો લેટર જે આપણે એડમિશનનો એ સાથે લઈ જવાનો થશે, બરાબર. અને એની પણ બે કોપી લઈ જજો, બે ત્રણ કોપી, અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ સાથે લઈ જવાના છે અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા લઈ જજો. હવે ડોક્યુમેન્ટ તમને જણાવી દો કઈ કઈ લઈ જવાના છે. તમારો જાતિનો દાખલો, આવકનો દાખલો, નોન ક્રિમિનલ, દસમાની માર્કશીટ, બરાબર, જેટલી હોય એટલી બધી ઓરિજિનલ લઈ જવાની, એની ઝેરોક્ષ પણ કરવી લેજો. બેંકની પાસબુક લઈ જવાની થશે, બરાબર. અને બાકી જેને ફિઝિકલ હેન્ડીકેપને એ લગતા હોય, ગર્લ્સને એવા બીજા કોઈ પણ જાતના હોય, એ લોકો એના જે ડોક્યુમેન્ટ હોય એ પણ સાથે લઈ જવાના થશે, બરાબર. અને આ બધા ડોક્યુમેન્ટના તમારે બે બે ત્રણ ત્રણ સેટ ઝેરોક્ષના કરીને સાથે લઈ જજો, અને આમાં જે હમણાં ડાઉનલોડ કર્યા ડોક્યુમેન્ટ એ પણ સાથે તમારે લઈ જવાના છે. અને સાથે સાથે તમારે હવે જે ફી ભરવાની છે ઓનલાઈન નહીં હોય, આમાં આ કોલેજે જઈને ઓફલાઈન જ તમારે ફી ભરવાની થશે. સૌથી પહેલાં તો 250 રૂપિયા છે એ બધા સ્ટુડન્ટને ભરવાની થશે, ગર્લ્સ હોય, ફિઝિકલ રીતે હેન્ડીકેપ હોય કે બીજા બધા નોર્મલ સ્ટુડન્ટ હોય, બરાબર, બધાને 250 રૂપિયા ફી ભરવાની થશે સૌથી પહેલી ફી, બરાબર. અને પછી એક આવે છે 500 રૂપિયા ફી, બરાબર, 500 સોરી 600 રૂપિયા ફી, 600 રૂપિયા ફી છે એ એવા સ્ટુડન્ટે ભરવાની છે કે જે જનરલ કેટેગરીમાં આવતા હોય, એસઈબીસીમાં હોય, બરાબર. ગર્લ્સ સ્ટુડન્ટને નથી ભરવાની આ, બરાબર. ફિઝિકલ હેન્ડીકેપ હોય એ સ્ટુડન્ટને પણ નથી ભરવાની, બરાબર. જે સ્પેશિયલ કેટેગરીમાં આવતો હોય એને પણ નથી ભરવાની. એટલે આ આટલી ફી ભરવાની રહેશે. હું તો કહું છું તમારે 1000 રૂપિયા જેવા કેશ સાથે રાખવાનો, જેથી ફી ભરવાની થાય તો વાંધો ના આવે વધઘટ. મને ખબર છે ત્યાં લગી 250 તો છે, ફાઇનલ છે, પણ બીજી 600 છે કે 500 મને કંઈ જાજો યાદ નથી. 600થી 500થી લઈને ટૂંકમાં 800ની અંદર એ ફી ભરવાની થશે, બરાબર. એટલે હું જતા નહીં, 1000 રૂપિયા જેવું રાખજો સાથે, 1000-1200 જેવું, એ તમારે ભરો તો વાંધો ના આવે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન કેટલા દિવસમાં કરવાનું છે? તો કે આજે તારીખ છે કેટલી? તો કે તારીખ છે આજે આપણે 18 તારીખ છે. 18 તારીખથી લઈ અને 21 તારીખ લગીમાં તમારે કોલેજે જઈ અને તમારું વેરિફિકેશન કરાવી લેવાનું રહેશે. કોલેજે જઈ તમારું વેરિફિકેશન કરાવવાનું રહેશે, ડોક્યુમેન્ટ વેરીફાઈ કરવાનું થશે, તમારું એડમિશન કન્ફર્મ ત્યાં જઈને કરવાનું થશે હવે, બરાબર? જ્યાં તમારો વારો આવ્યો છે ત્યાં. અને જેને જ્યાં જોતું હતું આઈટીઆઈમાં ત્યાં વારો ના આવ્યો તો એને આ કાંઈ પ્રોસેસ કરવાની જરૂર નથી. એને એમને બીજા રાઉન્ડની વાટ જોવાની છે. મારે આઈટીઆઈમાં જોતું નહોતું અને મને અહીંયા મળ્યું છે, મારે હજી વાટ જોઈ છે. જામનગરમાં ભર્યું હોય, તમે લાલપુરમાં નાખ્યું હોય, તમે ઘણા બધા નાખ્યા હતા ને ચોઈસ ફિલિંગમાં, એમાં તમારે છેલ્લી ચોઈસ ફિલિંગ વારો આવ્યો અહીંયા તમારે અત્યારે જોતો નથી, તમારે વાટ જોઈ છે બીજા રાઉન્ડની, તો પણ તમે જોઈ શકો છો. જ્યારે પણ બીજો રાઉન્ડ બહાર પડશે ત્યારે હું તમને જણાવી દઈશ. તો બસ હવે આટલી જ માહિતી મારે તમને આપવાની હતી. તો આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ. Thank you for watching Gujarat Engineering Academy channel. આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો.